તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 14/11/2025 ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને ફરી લસણમાં લઈને આવ્યો છો અને આજે 10મા છાપરામાં હરાજીનું કામકાજ ચાલુ છે, 9મા છાપરામાં. અને હાલ આજથી સીધું નવા ડૂમમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંયા ચાલુ જ છે. તો ચાલો હવે જઈને જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર ભાવ. ઉપર દેશી માલો 975 રૂપિયામાં વેચાણું જોઈ લ્યો, 975 રૂપિયામાં દેશી જોઈ લ્યો, બિયારણમાં હાલ એવો માલો. બજારની વાત કરું તો બજારું આજે તેજીમાં જોવા મળી છે લસણમાં, જોઈ લ્યો સારા એવા લેવલે છે. तो देखिए देसी माल है, 975 रुपये में बिका है, 20 किलो का रेट 975 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો દેશી મુંડા ટાઈપ લસણ જોઈ લ્યો, મુંડા છે. 545 રૂપિયામાં વેચાણ છે, 545 20 કિલોના ભાવ. વજનમાં થોડું હળવું થઈ ગયું છે, જો આવો બગાડ બેસી ગયો છે. देखिए देसी मुंडा है, इसका रेट बताओ तो 20 किलो का रेट हुआ है 545 रुपये 20 किलो का रेट। बिगाड़ इसमें आ गया, पीलापन भी दिख रहा है, देखिए वजन में भी काफ़ी हल्का हो गया। જોઈ લ્યો 841 રૂપિયા, 841માં વેચાણું દેશી લસણ છે. મોટી કડીનો માલ છે, પડદાવાળો માલ છે, કોક ફૂટ દાણો છે. 841માં વેચાણું છે. तो देखिए देसी माल है, 841 रुपये में बिका है, 20 किलो का रेट 841 रुपये में। बड़ी कड़ी वाला माल है, काफ़ी बढ़िया माल है।
તો જોઈ લ્યો આ દેશી માલ છે, ફૂટ માલ છે, જોઈ લ્યો પડદા વગરનો માલ છે અને કોક દાણો બગાડ પણ બેસી ગયો છે આમાં, વજનમાં પણ થોડું હળવું છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 581 રૂપિયા, 581માં વેચાણું છે 20 કિલોનો ભાવ. તો દેખીએ ઇસકા રેટ હુઆ હે 581 રૂપિયા દેશી મુંડે ટાઈપ લસણ.
તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એડ કરીએ છીએ ને આગળ તમે જાણ્યા તે મુજબ આજે લસણના બજાર ભાવ હતા અને આજ જોઈ શકો છો ડૂમમાં પણ હરાજીનું કામકાજ આવેલું છે. તો વિડીયોમાં તમે જોયા જ કે આજે બજારું આજે પણ કાલ જેવી સેમ બજારું હતી જોવા મળી હતી ને આવકની વાત કરું તો આવક પણ સારી એવી જોવા મળી છે. આ ડૂમ ભરાઈ ગયું છે ને હવે અત્યારે છાપરા નંબર 10માં પણ આવક ચાલુ જ છે. તો તમને સાઈડમાં સ્ક્રીનશોટ પણ નાખી દઉં છું, તે તમે જોઈ શકો છો. અત્યારે વીડિયો સ્ટોપ કરીને પણ જોઈ શકશો કે આજના તમામ જનસીનો ભાવ, ઊંચા નીચો ભાવ તમને એમાં જોવા મળી જશે. તો જોઈ શકો છો તમે, વીડિયો સ્ટોપ કરીને પણ જોઈ શકશો. તો ચાલો હવે અત્યારે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વધુ વીડિયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે ત્યાં સુધી સૌને જય માતાજી.